દક્ષિણ અમેરિકા નજીક સમુદ્રમાં સાત પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ આવતા ભયનું વાતાવરણ સર્જાયું છે. ટીવી સિરિયલ ટીઆરપીમાં લોકપ્રિય સિરિયલ અનુપમાએ ટુ પોઈન્ટ ટુના વધારા સાથે પ્રથમ સ્થાન જાળવી રાખ્યું છે. યુટ્યુબર એલ્વિશ યાદવના ઘરે ગોળીબાર કરનાર આરોપીની એન્કાઉન્ટર બાદ ધરપકડ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે રખડતા કૂતરાઓ બાબતે રાહત આપતા કહ્યું છે કે જે સંક્રમિત છે અને હડકવા લાગુ પડે તેમને શેરીમાંથી દૂર કરવા પડશે. પોતાના ઉપર થયેલા હુમલા બાદ હવે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા વિધાનસભામાં લોકદરબાર યોજશે. યુકેના જાણીતા ઉદ્યોગપતિ અને એનઆરઆઈ સ્વરાજ પોલના નિધન પર પીએમ મોદીએ દુઃખની લાગણી વ્યક્ત કરી છે. બીસીસીઆઈએ ખુલાસો કર્યો છે કે શ્રેયસ અય્યરને વનડે મેચમાં કેપ્ટન બનાવવાનો કોઈ નિર્ણય લેવાયો નથી. બિહારમાં રાહુલની મતદાર અધિકાર યાત્રાને લોકોમાંથી ભારે આવકાર મળી રહ્યો છે. સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે હરિદ્વારના મા ચંડીદેવી મંદિર પર પૂજારીઓનો અધિકાર છે. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ જાહેરાત કરી છે કે અઢાર વર્ષથી મોટી ઉંમરના લોકોને નવા આધાર કાર્ડ નહીં મળે.